ભારતીય સનાતન ધર્મ એટલે સંતો, ભક્તો, ઋષિઓ, આચાર્યો અને અવતારોની સંસ્કૃતિ. એમાંય તે સદવિચાર અને સત્કર્મ આપણા જીવનમાં આવે એટલે ઋષિ, મુનિઓ અને આચાર્યોએ આપણને ઉત્સવો આપ્યા. ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્ય. ઉત્સવો આપણા જીવનમાં ઉત્સાહ આપે છે અને સત્કર્મની પ્રેરણા આપે છે. શ્રાવણ માસ એટલે તહેવારોનો મહિનો. સમગ્ર સૃષ્ટિ પૂરી હરીભરી થઈ હોય છે. સનાતન ધર્મમાં અનેક ઉત્સવોનું આગવું મહત્વ છે. બોળ ચોથને ઘણા લોકો બહુલા ચોથ પણ કહે છે. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત ઉજવવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી નિત્ય કર્મથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય અને વાસરડાનું પૂજન કરવું અને ઉપવાસ કરવો. ઘઉંની બનાવેલી કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળ ચોથના દિવસે દળવું કે ખાંડવું નહીં. બોળ ચોથના દિવસે ગાય માતાની પૂજા કરવાનો એ વિશેષ દિવસ છે. ગાય પોતે વનસ્પતિ અને ઘાસ ખાઈને આપણને દૂધ આપે છે. તેનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે બોળ ચોથ. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એમ સંતો ભક્તો કહે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ બોળ ચોથનું વ્રત કરે છે અને બોળ ચોથની વાર્તા કથા સાંભળે છે. અતિ પ્રાચીન સમયની આ વાત છે. એક ઘરના ફળિયામાં ગાય અને નાનો વાછરડો બાંધેલ હતા. વાછરડો ઘઉં વર્ણો હતો એટલે સૌ એને ઘઉંલો કહીને સંબોધતા. શ્રાવણ માસમાં સાસુજી રોજ નદીએ નાહવા જાય. શ્રાવણ વદ ચોથનો દિવસ હતો. સાસુએ નદીએ જતી વખતે કહ્યું કે હું નદીએ નાહવા જાઉં છું, તમે આજે ઘઉંલો ખાંડીને એને રાંધી નાખજો. વહુ તો ખૂબ જ ભોળી હતી. તેણે તો સાસુની આજ્ઞા શિરોમાન્ય ગણીને ઘઉંની વાનગી રાંધવાના બદલે પોતાના ફળિયામાં બાંધેલા ઘઉંલા વાછરડાને બળપૂર્વક પકડીને ખાંડણીયામાં ખાંડીને મોટા હાંડલામાં ભરી હાંડલું ચૂલે ચડાવી દીધું. સાસુની આજ્ઞા પ્રમાણે વહુએ ઘઉંલો રાંધી નાખ્યો. સાસુમાએ નદીએથી આવીને પૂછ્યું કે વહુ બેટા, ઘઉંલો રાંધી નાખ્યો? વહુએ કહ્યું કે હા બા. વહુ કહે, રાંધ્યો તો છે પણ ઘઉંલો બહુ તોફાની, માંડ માંડ ખાંડીને ચૂલે ચડાવ્યો. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું કે વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? કેમ વળી, આપણી ગાયનો વાછડો. સાસુમાં અફસોસ કરીને બોલ્યા, વહુ તમે એમ કરો કે હાંડલું ઉકળે જઈ દાટી આવો.
સાસુજીના કહેવાથી વહુ તો એ હાંડલું ઉકરડામાં દાટી આવી. આ બાજુ વાસરડાની માં ચરવા ગયેલી તે પાછી આવી અને ઘઉંલાને જોયો નહીં અને ગાય ઠેકડા મારતી ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંથી ઉકરડો ઉખાડી નાખ્યો. શિંગડું હાંડલા સાથે અથડાયું અને હાંડલો ફૂટી ગયો. હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉંલો બહાર આવ્યો અને પોતાની માતાને ધાવવા લાગ્યો. ગાય પોતાના વહાલ સોયા ઘઉંલાને જીભ વડે ચાટવા લાગી. ગામમાં ગાયો તો ઘણી હતી, પણ ગાય અને વાસરડાના રંગ ઘઉં વર્ણા હોય તેવી ગાય અને એવું વાસરડું હોય તો આ બે જ હતા. તેથી ગામની બહેનો કે તેમણે બોળ ચોથનું વ્રત હતું તે સાસુ વહુના આંગણે આવી બારણું ખખડાવ્યું. પણ સાસુ વહુ શું જોઈને બારણું ખોલે? પૂજા કરવા આવેલી ગામની બહેનો કંટાળીને જ્યાં પાછી ફરવા જાય છે તો ત્યાં ગાય અને પેલો ઘઉંલો વાસરડો સામેથી દોડતા આવતા હતા. પછી તો એ બહેનોએ ગાય વાસરડાને ફૂલોનો હાર પહેરાવી, કંકુ ચોખાનો ચાંદલો કરી, આરતી ઉતારી પૂજન કર્યું. સાસુ વહુએ બારણું ખોલી બહાર આવ્યા, ગાય અને ઘઉંલાની પૂજા કરી અને બે હાથ જોડી કહ્યું કે બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંલો સજીવન થયો છે. એક બહેન બોલ્યા કે માડી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે. સાસુ વહુના આનંદનો કોઈ પાર નહોતો. ત્યારથી સાસુ વહુએ બંનેએ સંકલ્પ કર્યો કે અમે પણ દર વર્ષે બોળ ચોથનું વ્રત કરીશું. તે દિવસે દળવું નહીં અને ખાંડવું નહીં એવું નિયમ લીધું. હે ગાય માતા, તમે જેવા ભોળી સાસુ અને વહુને ફળ્યા એવા બોળ ચોથનું વ્રત કરનારને અને એ વ્રતની કથા સાંભળનારને ફળજો. જય ગાય માતાજી.